BHAVNAGAR શહેરના સરદારનગર વિસ્તારમાં સોડાની દુકાનમાં બે મહિલાઓ ખરીદી કરવા આવી હતી, ત્યારે દુકાનદાર કોઈ કામમાં વ્યસ્ત હતા, ત્યારે બે મહિલાઓએ કોઈ ચીજ વસ્તુની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. આ ઘટના બનતા સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. BHAVNAGAR શહેરમાં સરદારનગર વિસ્તારમાં મહિલાઓ ચોરી કરતી હોવાનો વીડિયો સામે આવ્યો હતો. જ્યારે શહેરમાં અનેક ચોરીના બનાવ બની રહ્યા છે, ત્યારે ચોરીનો નવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં બે મહિલાઓ ચોરી કરતી દેખાય છે. જેના બનાવ BHAVNAGAR શહેરના સરદારનગર વિસ્તારમાં આવેલ સોડાની દુકાને ખરીદી કરવા માટે આવેલી હતી. બે મહિલાઓ દુકાનદાર કોઈ કામમાં વ્યસ્ત હોવાના લાભ લઈ ચોરીનો ફાયદો ઉઠાવ્યો હતો. જે દુકાનદારે જાણ થતાં તેઓને તેમના ફૂટેજ ચકાસતા તેવો કિસ્સો સામે આવ્યો હતો. દરેક જગ્યાએ તો પુરુષો ચોરી કરતા હોવા જોવા મળે છે, ત્યારે અહીંયા તો આ બે મહિલાઓ હાઈફાઈ હતી, ત્યારે અડધો કલાક બાદ ઊભી રહી છે ત્યારે ચોરી કરતા જોવા મળી હતી. જ્યારે આ ભાવસભર ભાવેણામાં હવે ચોરીનો સભર બન્યો જેવું કળિયુગ નોંધાઈ દેખાઈ રહ્યો છે.